પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના બુટલેગરો છેલ્લા ઘણા સમયથી દારૂબંધીના લીરે લીરા ઉડાવી બેરોકટોક દેશી તેમજ વિદેશી દારૂનો વેપલો કરી રહ્યા છે. ત્યારે હવે આ સંદર્ભે પાટણ સરસ્વતી તાલુકાના ખોડાણા જોગમાયા મંદિર પરિસરમાં દારૂબંધી માટે સરપંચ અને સમસ્ત ખોડાણા ગામ સર્વને સંમતિથી સંપૂર્ણપણે દારૂબંધી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ખોડાણા ગામમાં દશેરાના દિવસે જોગમાયા મંદિર પરિસરમાં દારૂબંધી માટે સરપંચ અને સમસ્ત ખોડાણા ગામ સર્વેને સર્વસંમતિથી સંપૂર્ણપણે દારૂબંધી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેમજ ખોડાણા ગામમાં બુટલેગરો દ્વારા દારૂ બનાવવા માટેનો કોઈ સામગ્રી સામાન વેચાણ ખાતે લાવવો નહીં. આ નિયમ તારીખ 10/11/10/2025ના રોજ લાગુ કરવામાં આવ્યો છે. નિયમ અનુસાર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થશે તો પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવાની રહેશે.
સરપંચ સાહેબ, હવે ખોડાણા ગામમાં દારૂબંધી માટે કંઈ અમલમાં લાવવા માગો છો?
હા, આખા ગામના સાથ સહકારથી દસરાના દિવસે સર્વ ગ્રામજનોએ મળીને અને દારૂ બંધ કરવાનું આયોજન કરેલું છે.
બરાબર, પૂરા ગામના સાથ સહકારથી.
આખા દરેક સમાજને આખું ગ્રામજનોના સાથ સહકારથી ગામ બંધ કરાવે છે.
બરાબર.
ગામ વતી સાથ સહકાર, આખા ગામનો સાથ સહકાર છે એમાં.
આપણે વાગડોદ પોલીસ સ્ટેશન જેવો કેવો સાથ સહકાર મળી રહ્યો?
વાગડોદ પોલીસ સ્ટેશનનો બોડાણા સાહેબને પણ જબરજસ્ત સાથ સહકાર મળી રહ્યો છે.
આપનો પરિચય?
શર્માજી ઠાકોર, સરસ્વતી તાલુકા યુવા મોરચા મંત્રીની જવાબદારી મારી છે, મમ્મી સરપંચ છે.
દારૂબંધીથી એ વિશે આપ શું કહેવા માગો?
અને એક અમારા ગામની સંમતિ સંમત છે અને પોલીસનો બહુ સહકાર છે.
બરાબર.
પોલીસ અમારી ખડે પગે અને બહુ બહાદુર અને યોગ્ય છે.
બરાબર.
બરાબર.
હા.
અને અમારે ગામના સંમતે સંમત છે બધા.
સરપંચ સાહેબ છે હાજર છે આપણે ને?
સરપંચ હાજર, સરપંચ સાહેબ, ગામના આગેવાનો તમામ હાજર. બરોબર હો.
આપનો પરિચય?
મારું નામ જયંતિજી હેમચંદજી, વાગડોદ વિભાગીય શિવસેના પ્રમુખ.
ડૉક્ટર સાહેબ, આપ જે ગામમાં દારૂબંધી કરી એ વિશે આપ શું કહેવા માગો?
સાહેબ, દશેરાના દિવસે અમારા ગામમાં સર્વ સમાજના આખું ગામ ભેળું થઈ અને એક નિર્ણય કર્યો છે કે આપણે આપણા ગામમાંથી દારૂને દેશવટો આપવો છે અને આખા ગામની મહિલા, પુરુષ, ટોટલી બાળ બચ્ચા બધા ભેળા થઈને નિર્ણય કર્યો છે કે આપણા ગામમાં દારૂ જોવે નહીં. એવો ચોખ્ખા શબ્દોમાં સરપંચશ્રીનો, આગેવાનોનો, દરેક સમાજનો ટેકો અને વાગડોદ પીએસઆઈ બોડાણા સાહેબે પણ અમને જાહેરમાં કીધું છે કે જો તમારે મારી કોઈ પણ જરૂર પડે તો હું તમારી વચ્ચે અડધી રાતે ઊભો જ હશું અને તમને એ સાહેબ તરફથી અમને પૂરેપૂરો સાથ સહકારને ટેકો છે, એટલે અમારા આખા ગામનો ટેકો છે, એટલે અમે આ ગામમાંથી દારૂ બંધ કરીને જ રહીશું.
ખોડાણા ગામે છે દારૂબંધીનો જે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે ત્યાંથી આપણને કેવો સાથ સહકાર મળી રહ્યો છે?
આપણને સાહેબ વાગડોદ પોલીસ સ્ટેશનમાં જે જાણ કર્યા પછી આપણને વાગડોદ પોલીસ સ્ટેશન પીએસઆઈ બોડાણા સાહેબનો પણ સારો સાથ સહકાર એવો મળી રહ્યો.
હમ.
ગામના સરપંચ દ્વારા?
ગામના સરપંચશ્રી અથવા તો આખું ગામ ભેગું થયું હતું સાહેબ દશેરાના દિવસે.
બરાબર.
આખા ગામે નિર્ણય લીધો છે, કોઈ એક વ્યક્તિ આમાં નથી.
ના, બરાબર.
બરાબર.
હા.
આખા ગામે એવો નિર્ણય, આખા ગામ એકઠા ભેગું થઈ જોગણીમાના મંદિરમાં આખું ગામ ભેગું થયું. આગેવાનો, નાના મોટા સર્વ કાર્યકર્તાઓ, સર્વ ગામ સર્વને પૂછી આખા ગામે પણ હા પાડી છે કે ભાઈ આપણા ખોડાણા ગામની અંદરથી દારૂને દેશવટો આપવો છે.
બરાબર. બરાબર.
કારણ કે આ પાછળની પેઢીને વિચારવું જોઈએ, કારણ કે દારૂ પીવે તો પાછળની પેઢી સાહેબ અત્યારે ના વિચાર તો ઘણા બધા એવા નાના નાના માણસોએ પણ દારૂને નશો કરી કરીને ઓફ પણ થઈ ગયા. બરાબર.
હમ હમ.
એમના કુટુંબનું વિચારવું પડે, પાછળની પેઢીનું વિચારવા માટે અમારા આખા ગામે આરો નિર્ણય લીધો છે કે દારૂને દેશવટો આપી દો, આપણા ગામની અંદર દારૂ જોઈએ જ નહીં.
બરાબર.
સરપંચશ્રી હાજર હતા, ગામના આગેવાનો હાજર હતા, આખું ગામ હાજર હતું. કોમ આખા ગામે આરો નિર્ણય લીધો છે, કોઈ એક વ્યક્તિ નહીં લીધો.
સમસ્ત ગામના સહકારથી.
આખા ગામના સાથ સહકારથી સાહેબ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગામનો સાથ સહકાર મળ્યો છે, વાગડોદ પોલીસ સ્ટેશનનો પણ અમને ફૂલ સાથ સહકાર મળ્યો છે. એના કારણથી અમે આરો નિર્ણય આખા ગામે.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.